કેમ ભેં પાડશે આવી એમ ગોળ ગોળ ફેરશો? હે,
હે, બોલવામાં ધ્યાન રાખજે હો. તને ખબર છે તું કોની હારે વાત કરશો? હે,
બહુ સારી રીતે ખબર છે હું કોની હારે વાત કરું. તું અશોક, હે અસકો જ ને? અસકો એટલે કે મારા ભાઈનો ભાઈબંધ.
હા
હે, તને છે ને ભાઈ આજકાલનો નથી ઓળખતો, નાનપણથી ઓળખું છું.
હા
હે, એટલે તું મને એમ ન પૂછ કે હું કોની હારે વાત કરું છું.
બરોબર. અને હું કહું, આ તો તું રસ્તામાં મળી ગયો, બાકી મારે તારી માટે સ્પેશિયલ માણા મોકલવાનો હતો,
હા હા, તો સારું જ કહેવાય ને, તારા ભાઈનો દોસ્તાર છું તો માણસ મોકલ તેમાં કઈ વાંધો ન આવી જાય.
સમજ્યા? હા,
બોલાવા મોકલવો પડે. કામ હતું કઈ? હા બોલ, શું કામ પડ્યું?
હું એમ કહું છું કહું છું કહું છું હું એમ કહું છું કે આ ભાઈ વારે ભડવાઈ કરતા જરી કઈ શરમ નથી આવતી? હે, હું છે હું એમ
લે, શું કહેવા માંગશો તું? ભાઈ વારે ભડવાય એટલે કહેવા શું માંગશો તું? હે
હું એમ જ કહેવા માંગુ છું કે આ એક વીઘા જમીન વાળી શું વાત છે? તારી માને તારી પાસે રાખી એટલે હું જમીન તારી ને બધુંય તારું એમ શું છે?
ઓય
હે, હું
માં ને ભાઈ ને, જો ભાઈ તને એક વાત છે ને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં, ભાઈઓ બાંધે હો વાર અને ઉવડ બાંધે એક વાર. આ લડાઈ છે ને મારી ને મારા ભાઈની છે, એટલે આ જાનમાં કોઈ જાણે નહીં ને ફૈબા બનવાની કોશિશ ન કરતો અચકા, નકર છે ને આમ જો તે જે દુનિયા ગુંડાગર્દી ચાલુ કરી છે ને, હે મેં મૂકી પછી યાદ રાખજે.
સાનો મનોરે
અને આ બધી વાત કદાચ મારા ભાઈએ તને કરી હોય તો એને એમ હોત કીધું હશે કે એની યાર બથોડા નહીં લેતો. કીધું તું?
એણે ના પાડી એટલે જ બટોડા, એટલે બાકી હું આવા શબ્દ કોઈ ના મારા બાપના નથી માનતો, સમજો.
હા તે સારું જ છે ને, નથી સાંભળતો એ.
એટલે હું કહું છું હવે સમજી જા ને. જો હું અસલ રૂપમાં આવી ગયો ને તો પછી ગામમાં એક તો બે દી પછી લગ્ન છે, બરોબર? તો બાર દી સુધી માણા કાણે આવે ને પ્રસંગ બગડે એવું તો ન કરાય, કારણ કે પચાસ હજાર તો મેં લઈ લીધા, એટલે હું કીડી લઈ નહીં મારું.
એમ
એટલે પ્રેમથી કહું છું, સમજી જા. બહુ ડાયો
એ છે ને આ ખોટો વહેમમાં ન રહેતો. હે, આ તારો ધંધો છે ને ટાંટિયા ભાંગવાનો ને બાંધવાનો ને, એ જે બીતા હોય ને એ બીહે, પણ છે ને ભાઈ હું નહીં, સમજી ગયો?
વેમમાં નહીં રહેતો એટલે હું
એટલે આ ધાપ ધમકી છે ને જેને મારતો એને મારજે. શું કીધું?
એટલે
એટલે આ કુંડલી વાળી લાકડી લઈને તું આવ્યો એટલે તને એમ કે હું જેને જેમ કરી એમ એ બધા બી જાય એમ. હે બોલ હવે, આ લાકડીનો જ પાવર છે ને તને?
હું બોલો નહીં, લાકડી થોડો પાવર હોય કેવી વાત કરતો?
હે, આ લાકડીનો પાવર છે કાં તને?
હે, ના ના, જો મારી વાત સાંભળ,
ના ના, તને લાકડીનો જ પાવર છે. તો લે આ લાકડી તારી તને આપી. હાલ બોલ
લાકડીનો પાવર નથી, મને મારો જ પાવર છે, સમજો.
બોલ બોલ.
એટલે તું સમજી જા, પ્રેમથી કહું.
નથી સમજવું, કારણ કે એ લડાઈ છે ને, ઝઘડો છે એ મારા બે ભાઈનો ઘરનો છે. તારે વચમાં છે ને મોટી ફૂઈ થવાની જરૂર નથી.
હરામના કાંઈ પૈસા ને જમીન નહીં ન લેવાય એમ કહું.
તને બહુ ખબર હરામ હરામ કરશો તે. મારી માને હું હાચવું છું, એના ભાગની એક વીઘો જમીન હું રાખું છું, એ બધું તને એને નથી કીધું?
એટલે આને તેમ
તારી માં હોય ને તારો ભાઈ હોય તો માં તારી ભેગી રહેતી હોય તો એના ભાગની જમીન તને ન મળે?
જો મારી વાત સાંભળ, આ તો કીડી નથી મારવાની એટલે, બાકી તારા બે ફાડિયા કરું. અત્યારે તું મારી પાસેથી વયો જા, જા જા.
ફાડિયા કરવા વાળી થામા. અને હજી છે ને જઈને એકવાર તારા દોસ્તારને એટલે કે મારા ભાઈને પૂછ લેજે, પછી બથોડા લેવા આવજે હો મારી હારે. જા.
હા તું અત્યારે જા જા, બહુ ડાયો.
રસ્તો કોણે રોક્યો?
રસ્તો જાણે રોક્યો હોય તું આમ જતો તો ને જવા દે, નીકળ હાલ. બાકી આ લગ્ન જવા દે પછી તારી વાત છે, જા નીકળ.
હા તો વાંધો નહીં, પતાવી લે લગન, પછી મળજે નિરાંતે.
હા હા, રાજને પાછું મળીને વાત તો કરવી પડશે. આ તો હારો જળ જેવો છે.
બહુ તડકો પડે, તડકો તડકો, તડકાની તો વાત જ પૂછો માં બાપા. ઘડીક તો એમ થાય કે છે ને નાય નાખી એમ થાય, પણ કેટલીક વાર દીવાન આવું.
રાજ,
હા આવો આવો, તમે ભૂલા પડ્યા બાજુ.
હા, ભૂલું પડવું પડે ને,
એ આ તડકાના છે ને તમે છે ને ઘરમાં રહ્યો તો લૂ પડે છે, ઓલા થઈ જાવ ખોટા ખોટા. હા બોલો, કામ હતું કઈ?
કામ હતું ને એટલે જ આવીશું.
શું કામ હતું બોલો?
હમ, હું કામ હતું મને સમજાતું ને.
ખબર જ છે, મને ખબર જ છે તમારે શું કામ છે. કાંઈક ઓલાનું ઉપરાણું લઈને આવ્યા છો બરાબર, કારણ કે તમને એ જ વાલો છે, હું તો વધારાનો છું, માનતાનો રહ્યો ને એટલે.
બરાબર છે. આ મા માટે છે ને એના બે હોય કે બાવી, હંધાઈ છોકરા હરખા જ હોય. પણ તમને લોકોને એમ લાગે છે કે માં વેરો વાતરો કરે છે. તે કીધું કે તને આ જોઈએ છે, તને આ હંધી જમીન જોઈએ છે, તો એ હાલ દીધી. તે કીધું મને પાદરવાળી જમીન જોઈએ, તને એ હાલ દીધી. તે કીધું એ હંધુય કર્યું. અને એક વીઘો જે મારા ભાગની છે, આ મહેન્દ્ર હારે રહું છું ને એને આપી છે, તો આમાં ખોટું શું કર્યું છે? અને મારા મર્યા પછી છે ને એક વીઘાના ભાગ પાડી લેશો.
હા હા, અત્યારે એ આપતો નથી, ઉપજનો અડધો ભાગ નથી આપતો, આ તમારા ગયા પછી મને ભાગ આપી દે એમ. હા તમે છે ને જો આવું કર્યું ન હોત ને તો દી જોવાનો વારો જ ન આવત આપણે.
મેં શું કર્યું છે મને?
આ જમીન તમે એને આપીને હે સરખા ભાગ નતા પડાતા તમારે પહેલેથી જ તે.
અરે પણ એની હારે રહું છું તો એને દઉં કે ના દઉં? ને એ મારા ભાગની જમીન છે, અને આવું ભાઈઓ ભાઈઓમાં ન હોય.
જો હા, મેં તમને રહેવા ના પાડી મારી ભેગા, હે કે તમારી ભેગા નહીં રહેતા, તો તમે મને કહો તો બરાબર છે, પણ તમારે અહીં રહેવું ને તમને એ જ વાલો લાગે, એને ભેગું ગમે તમને, મારી ભેગું તમને ગમતું નથી.
પણ એવું કાંઈ નથી.
એ તારા બાપાનું મકાન છે અને મને છે ને એ મકાન વગર નથી ફાવતું, એટલે હું ત્યાં એની હારે પડી રહી છું. અને ખોટી ખોટી છે ને તું આ જીદ ન કર. આ તમે લોકોએ ખોટા ખોટા ડખા કરીને આ ભાગલા પાડ્યા, બાકી આટલા આટલા આખા ગામની અંદર આપણા ઘર સિવાય કોઈના ભાગલા નથી પડ્યા. પણ તમને લોકોને કેમ સમજાવવા? કઈ કેવા જાય એ તો પાછા મોડા તોડી લ્યો છો. કાંઈ સાંભળવું તો છે નહીં તમારા લોકોએ.
હા, ઓલો પાછો મારી વાત સાંભળે ને બધી તો હું સમજુ.
હે ભગવાન,
હે, મારું તો કોઈ દી કઈ સમજતો જ નથી ને સાંભળતોય નથી કોઈ દી. જ્યારે હોય ત્યારે બધા વડકા જ ભરવા આમાં અને બાંધવાની જ વાતો કરવી, જાણે આખા ગામમાં એક જ મરદ હોય એમ. કોઈ દી પ્રેમથી
કોઈ વડકા નથી ભરતું. હા, તે દી તું આવીને ઝઘડી ગયો એની હારે, કેસે કે મને તું આપી દે ચારો. હવે એને રૂપિયા રોક્યા હોય, એને મહેનત કરી હોય તો એ કઈ રીતે તને દે, મને કે.
તમારી પાસે માગે બિયારણના પૈસા તો ના પાડવાનો છું, પણ ના, માગવું નથી. ભાઈને બધાને એકલું જોતું છે ને એ એટલે મને કઈ કહેતો નથી, એની રીતે બધું કર્યા કરે.
જો હું છે ને કોઈને કાંઈ નથી કહી શકતી, મારા માટે તુંય વાલો છે ને એ વાલો છે. પણ હવે કેવું થાય છે ખબર છે, તું જીદે ચડ્યો છે અને જીદ મેલ મોટા છે ને મોટપ રાખે. અહીંયા કેવું થાય છે, નાના એ હંધું છોડવું પડે છે ને મોટો છે ને મોટપ રાખતો જ નથી.
આ જો, આ મારે છે ને આ તમારું ભાષણ સાંભળવું નથી. મને છે ને એ જમીનમાંથી અડધો ભાગ તો દેવો પડશે, દેવો પડશે ને દેવો જ પડશે. હું મેલવા નથી, મારે કાંઈ દાતારી કરવી નથી. એ નો નમે વેત તો હું કામ હાથ નમું? હે, જો એ વેત નમે તો હું હાથની બે હાથ નમવા તૈયાર છું, પણ ભાઈ નમવું જ નથી, એટલે હું કાંઈ નમવાનો નથી.
રાજ, સમજવાની કોશિશ કર ને બેટા. આ રોજ ઝઘડા થાય ને તો આમાં કોઈનું ભલી વાર નથી થવાનું, કોઈનું ભલું નહીં થાય, ના તારું ના મહિલાનું. પણ તમે બેમાંથી એક છે ને સમજવા તૈયાર નથી.
તમે એક કામ કરો, આ મારી પાસે બધું છે ને એ તેને આપી ગયો બુડો એને. હે, બહુ વાલો છે ને, રાખવો હોય તમારી પાસે, મારે કાંઈ નથી જોતું, જાઓ.
મારે કોઈને કાંઈ નથી દેવું, મારે બંનેને હકનું જ દેવું છે. પણ તું છે કે જીદે ચડ્યો છે. જો મારી વાત સાંભળ, એક વાત કહું, એ તારો નાનો ભાઈ છે અને કદાચ બે વસ્તુ એના ભાગમાં વધારે ગઈ હોય ને તો તારા દિલને તો ટાઢક જ વળવી જોઈએ.
વળે ટાઢકે વળે, પણ ભાઈ એવો હોય ને તો ટાઢક વળે, પણ ટાઢક ન વળે આની પાસે. આ હામો તડાકા નાખે. હવે મારે ઘરે પેલા છોકરા સૈયા થાય તો પેલા મારા ભવિષ્યનું વિચારવાનું ને, તો એ ભાઈને ભાન નથી પડતી, એને હજી વાર છે, વાહે હું બેઠો છું ને કઈ આમ તેમ થાય તો પણ ના, પણ ભાઈ એને તો ભરોસો જ નથી મારી ઉપર, જરાય રત્તી ભાર ભરોસો નથી. પણ ઈ છે ને બાયડી ગેલો છે, જેટલું એની ઘરવાળી કહે ને એટલું જ પાણી પીવે. આ લગ્ન પછી હાવે હાવ બગડીને બે હાલ થઈ ગયો છે.
કાંઈ બાયડી ગયેલો નથી, સમજી ગયો? બંને હરખા જ છો, કોઈને કાંઈ કહેવા જેવું નથી. તને કહીએ તો તને મોડું તોડ, તને કહું તો તું મોડું તોડી લેશે, એને કહું તો એ મોડું તોડી લેશે. અને હમસ ઈ તો હંધુય જતું કરવા તૈયાર છે, થોડું જતું કરતો થા.
દેખાય છે મને, હંધું દેખાય છે એ કેટલું જતું કરે છે ને કે જેટલું નહીં. મારી વાત સાંભળી લ્યો તમે, હો વાતની એક વાત, ઈ જમીનમાં મને ભાગ દેવો પડશે અને દેવો પડશે અને દેવો પડશે. બીજી વાર આ વાત મારી પાસે લઈને નહીં આવતા, હું કંટાળી ગયો છું આ વાતથી હવે. બાકી મને કેમ લેવી ની સારી રીતે આવડે છે. હે, જો ચા પાણી પીને જવું હોય તો ઘર છે તમારા દીકરાનું, અને ન જવું હોય તો એમને તમને મજા આવે એમ કરો. મારે બાઈજી લપ નથી કરવી, સમજાણું?
અને આમ જો, જમીનનું ભૂલાય નહીં પાછું હો. આવ્યા મોટા સલાહ દેવા.
આ બે હું ગયા, મારે ગણતરી કરવી છે બાચકાની.
હદ કરવી બે શાંતિથી બેટા, હદ કરી. આ અડધા વીઘા જમીન એના ભાગમાં આવે એ હાટું થઈને આ હદ ઉપરથી જવા માંડ્યો. ઓલો હસકાને મોકલ્યો મને મારવા. લે, આ રાજ ઈ હદ સુધી વયો ગયો છે. હવે એનો દોસ્તાર છે કે નહીં ઓલો હસકો, એને મોકલ્યો છો મને.
હા ભાઈ, ઓળખું છું.
આ રસ્તામાં આડો ફર્યો મારી, મને કે તારા ભાઈએ ભાઈ વારે આમ ભડવાયું ન કરે ને આમ તેમ મીડ્યો કહેવા કે હવે છે ને જમીન એને આપી દેજે, નકર લાકડી ભેગું માથું ફાડી નાખાય ને આવી બધી ધમકી મારતો હતો.
ભાઈ છે ભાઈ, હવે જવા દેવાનું, બીજું હું હવે? જો આમાં તમે હામ હામાં બોયલા રાખો ને તો પછી આ ગાંઠકનો છે ને આ ઝઘડો વધે.
ભલે વધતો, હવે તો એકના બે નથી થવાના. હવે આવે છે જમીન લેવા, મેં કઈ બંગડીયું નથી પહેરી. આ વાતે ને વાતે વળી હું આજ સુધી જવાનું, પણ એક અડધો વીઘો જમીન આવે એના ભાગમાં.
જમીન
લે,
એમ થોડાક કઈ દઈ દે જમીન, વાતો કરવી એને તો
આ બાચકાનો હિસાબ કર્યો
બાકી છે.
નથી કર્યો હજી.
કા? શું થયું? હમણાં બાચકા લેવા આવશે. આ હિસાબ કરને ઝટ.
આ તો બાસકાની પડી છે તમને. આ મોટાને સમજાવો ને, આ કઈ હદ સુધી વયો ગયો છે. હવે એનો દોસ્તાર છે ને નાનપણનો હસકો, એને મોકલ્યો છો મને મારવા આ જમીન હાટું થઈને.
બા, હા, તમારા દીકરાને સમજાવો ને, ઈ માણસ છે ને જરાય હારો નથી અને આપણે છે ને એની સામે ન સડી બેહાય.
ભાઈઓમાં આમ ભડવાયું ન કરાય ને તારી માં કે તારી ભેગી રેત આવી એ કે એના ભાગની જમીન ન પડવી લેવાય ભાઈઓ ભાગમાં ને. હવે એને શું લેવા દેવા, અમે બે ભાઈઓ બાજ દઈએ એમાં. અને આપણો છે મીઠા ને ત્રણનો મોટો છે, પણ હવે એને કહેવાય આ ભાઈઓનો ઝઘડા હોય ઈ.
હું ત્યાં જઈને આવી,
એને નહીં કીધું હોય તમને આવું બધું કાંઈ
તો હું
કાંઈ નથી કીધું.
ક્યાંથી કે પરબારું કામ કરાવવું છે એને.
પણ પેલા બાની વાત તો સાંભળો, ઈ ગયા તા તો હું કીધું એમ. તમે પણ છે ને બોયલે જ જાઓ, બોયલે જ જાઓ.
એની એના મગજમાં છે ને એક જ કેસટ સડી ગયેલી છે, મારે જમીન જોતી એમ.
ચૂપ રહ્યો. હું કીધું?
હા, ઈ જ વાત કરી. એને જમીન જોઈએ છે, કોઈ પણ સંજોગોમાં જમીન જોઈએ છે, કાંઈ પણ થઈ જાય પણ જમીન વગર નહીં હાલે.
જો બા, એમ કઈ જમીન ન દઈ દઈએ અમે. અમે મહેનત કરીએ છીએ, અમે જમીન દઈ દઈએ એટલે અમે તો જમીન વગર ના ને હાવ.
અરે ભાઈ, એક વીઘા જમીનનો સવાલ છે, પણ સીધી રીતે કહે ને તો બધું થાય. આ પરબારા માર મારવાની વાત કરે તો કેમ મેળ કરવો?
પણ
પણ આમાં
પણ મારી વાત સાંભળ, આમાં છે ને અસકાના મોઢે ન લાગતો, એક નંબરનો ગુંડો છે. હા, ન કરે નારાયણ ને કાલે હું તારી સાથે કંઈક ઊંધું સતું કર્યું ને તો અમારે તો લેવાના દેવા પડી જાહે.
હું ઈ જ સમજાવું છું, પણ આઈ જોવો ને, હાઈ જીદ લઈને બેઠા છે.
હસકોય મને છે ને સારી રીતે ઓળખે જ છે, હું એની હારે જ રમીને મોટો છું, કઈ નોખો નથી મોટો છું.
તો અત્યારે તો ઈ રાજભાઈ પા અત્યારે તો રાજભાઈ કોર છે ને, આપણી કોર તો નથી ને.
આ તો મોટો કઈ કરી નો એક એનો હગો ભાઈ છું એટલે આને મોકલે છે. એ હસકાને તો હું પોગી રહે ગમે તેથી સામું આવશે ને તે.
ખોટી હું કામ ઉપાધિ આણ વિસ્તારે હાથે કરીને? તને ના કહું છું કે તારે એની હારે નત મોડે લાગવાનું. આ જમીનની વાત છે તો મોટોય જીદે ચડ્યો છે, એ કોઈ વાત માનવા તૈયાર નથી.
એ મારી માં નહીં બાજુ એની હારે, બસ હસકો સામે આવશે ને તો એને પગે લાગે ભાઈ. પણ ઓલાએ શું કીધું કયો મને સમજો કે નહીં?
કાંઈ સમજો નત. જમીનની જીદ લઈને બેઠો છે કે મને કોઈ પણ હિસાબે જમીન જોઈએ, કાંઈ એમાં જે પાક થાય એની ઉપજ જોઈએ, જે થાય ઈ. હું કેવું મારે અને કોને કેવા જાવું કાંઈ સમજાતું નથી. અને બંનેવને બંનેવથી હું તો કંટાળી ગઈ છું. આ એક વીઘો જમીન એ તો જાણે જીવ લેવા પર આવ્યું હોય ને એવું લાગે છે.
અરે મારી માં તને મારી ઉંમર લાગી જાય, કાંઈ મરવું નથી ભાઈ, મરવાની ક્યાં વાત કરો છો આમાં?
બા, આ મોટા ભાઈની છે ને જીદ હાવ ખોટી છે. એક તો જો ક્યાંય વ્યવહારમાં તો એને ઊભું નથી રહેવું, હંધે આપણે વ્યવહાર કરવાનો. હવે આપણું કુટુંબ કેવડું લાંબુ છે, હંધે વ્યવહારમાં આપણે ખર્ચો કરવાનો. કાંઈ પણ નાના મોટો પ્રસંગ હોય તો ઈ આપણી ઘરે, એને તો કાંઈ ખર્ચા પાણી છે નહીં, તોય જમીન જોઈએ.
કોને કહેવા જાવ? મને હંધી ખબર પડે છે. કોઈને કહેવાય એવું છે? હા, કોઈ સમજે એમ છે? અને કહેવા જાઓ તો રોજ ઝઘડા થાય અને ઝઘડા થાય તો બસ આ આનું આજ રહેવાનું છે રોજનું રોજ.
હમણાં માતાજી તેડ્યા હતા, બે લોટા એના હતા ને બે લોટા અમારા હતા. આ પચાસ હજાર નો ખર્ચો આવ્યો. પેલા કીધું તો અમે ભાગ દઈ દેવું, દીધો એક રૂપિયો તો એ ખર્ચા ક્યાં જાહે?
છોડો, માતાજી અંધું હારું કરશે. મૂકો આ બધી લપ.
જો હું તને કહી દઉં છું, સો વાતની એક વાત, ગમે થઈ જાય ને હું એને જમીનનો ટુકડો દેવાનો થતો નહીં.
ઈ બળતરા અત્યારે કરો માને હારો ના બાએ કીધું છે ઈ કામ પતાવી દઈએ. ને ઓલા રિક્ષા વાળાને બોલાઈ આવો, જાવ તા હું ગણતરી કરી નાખું.
એ ઊભો જ છે બહાર, હવે ઊભો જ છે, મુકતા મુકતા ગણી લે, હોય લઈ લે.
હા તો જાવ, હાલો હું દઉં છું આમાં, જાવ.